કોટસફીલ રોડ પર સુરત પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણા દ્વારા ગેરકાયદે પાર્કિંગ બનાવવા માટે મંડપની આડમાં દિવાલ ઊભી કરાતા વિવાદ ઊભો થયો હતો, જેને લઈને પાલિકા દ્વારા ગેરકાયદે પાર્કિંગ બનાવવા માટે ઊભી કરાયેલી દિવાલો તોડી પાડવામાં આવે તે માટેની માંગણી સાથે યુથ કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી.
સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા સુરત મહાનગરપાલિકાના કમિશનરને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનમાં આવતા કોટ સફીલ રોડ પર આવેલા સુરત મહાનગરપાલિકા સંચાલિત ડીકેએમ હોસ્પિટલની બાજુના મુખ્ય માર્ગ પર જ 60 ફૂટની દિવાલનું ચણતર કરાયું છે. આ વિસ્તારનો મુખ્ય માર્ગ હોવાથી અહીં લોકોની અવરજવર વધુ હોય છે અને ટ્રાફિકને અગવડરૂપ પણ છે. આ દિવાલનું ચણતર મહાનગરપાલિકાની મંજૂરી વિના જ ગેરકાયદેસર રીતે ચણી દેવાયું છે તેવું જાણવા મળ્યું છે. જેથી યુથ કોંગ્રેસ દ્વારા માંગણી કરાઈ હતી કે આવા ગંભીર અને ગેરકાયદેસર કૃત્ય કરનાર સામે કાયદાકીય પગલાં ભરવાની માંગ કરવામાં આવી હતી. યુથ કોંગ્રેસ દ્વારા એવી પણ ચીમકી ઉચ્ચારાઈ હતી કે જો ગેરકાયદે ઊભી કરાયેલા દિવાલોનું ચણતર દૂર નહીં થાય તો યુથ કોંગ્રેસ દ્વારા પ્રજાને સાથે રાખીને સુરત મનપાની મુખ્ય કચેરીએ ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પ્રદર્શન કરાશે, જે સંપૂર્ણ જવાબદારી સુરત મનપા કમિશનરની રહેશે તેમ પણ તેમણે જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.